મિત્રો, રાજકોટનો મોસ્ટ એફોર્ડેબલ પ્રોજેક્ટ સરોવરથી તદ્દન નજીક અને ન્યૂ દોઢસો ફીટ રિંગ રોડથી તદ્દન નજીક. વાત કરું છું જોરદાર એવા પ્રોજેક્ટની. મોસ્ટ એફોર્ડેબલ પ્રોજેક્ટ એટલે કે થ્રી બીએચકેના લેવિશ ફ્લેટ આજે તમારા માટે લઈ આવ્યો છું. અને વાત કરું ને આ પ્રોજેક્ટની, તો ફૂલ્લી રેસિડેન્શિયલ અને ફૂલ પાણીવાળો પ્રોજેક્ટ રહેવાનો છે, એ પણ આરએમસીના હદમાં આવતો. અને ખાસ મિત્રો, નોંધ લેશો, આ પ્રોજેક્ટ છે ને આપણા ન્યૂ કોર્ટ એટલે કે ન્યૂ ડીસી કોર્ટથી એક્ઝેક્ટ પાછળ આવેલો છે અને પ્રોપર આપણને એસીનો કનેક્ટિવિટી મળે છે. અને અટલ સરોવરથી માત્ર પોણા બે કિલોમીટરના અંતરે આવેલો આપણું તુલસી પત્ર ત્રણ, જ્યાં આપણને ટુ અને થ્રી બીએચકેના લેવિશ ફ્લેટ મળવાના છે. તો ચાલો, તમને સેમ્પલ ફ્લેટની વિઝિટ કરાવો અને દરેક અહીંની વિશેષતા અને ખાસ અહીંની પ્રીમિયમ એમ્યુનિટીઝની આજે આપણે વાત કરીશું. સત્યાવીસ બાય પોણા આઠનો આપણને વાઇડ પેસેજ એરિયા મળે છે, એ પણ બે ઓટો ડોર લિફ્ટ સાથે. તમને વાત કરું ને તો દરેક ફ્લોર ઉપર બે જ ફ્લેટ મળી રહેવાના છે. એમાં જ આપણને સાડા સાત બાય સાડા છ નો ફોયર એરિયા મળે છે. થ્રી બીએચકે એટલે કે એક હજાર ચાર સ્ક્વેર ફૂટ કાર્પેટ એરિયાનો, જેમાં આપણને સ્પેશિયસ લિવિંગ એરિયા મળે છે કે અઢીસો સ્ક્વેર ફૂટ એટલે કે ઓગણીસ બાય સવા તેરનો. પહેલી પ્રીમિયમ એમ્યુનિટીઝની વાત કરું ને તો આપણને મળી રહે છે આ ફ્લેટમાં વિડીયો ડોર કોલ સિસ્ટમ. તો આપણને લિવિંગ એરિયો એટલો સ્પેશિયસ તો છે જ, પણ હવા ઉજાસવાળો પણ રહેવાનો છે, કારણ કે આપણને એક વાઇડ વિન્ડો મળે છે. ફ્લોરિંગની વિશેષતાની વાત કરું ને તો ઘણી જગ્યાએ જનરલી આપણને બે બાય બે અથવા તો બે બાય ચારની વિટ્રીફાઈડ ટાઇલ્સની ફ્લોરિંગ મળતું હોય, પણ અહીંયા આપણને આઠસો બાય સોળસોનું વિટ્રીફાઈડ ટાઇલ્સની ફ્લોરિંગ મળે છે. પ્રોપર સેપરેટ કિચન એરિયા એટલે કે સાડા બાય સાતનો આપણને કિચન એરિયા મળે છે, એ પણ મેન પ્લેટફોર્મ તમે જુઓ આર્ટિફિશિયલ ગ્રેનાઇટ સાથે. અને આપણને છે ને પ્રીમિયમ ક્વાર્ટ્ઝ કંપનીનું સિંક મળી રહે છે. અને જો આ સાઈડ આપણને મળે છે સેપરેટ સર્વિંગ પ્લેટફોર્મ, એ પણ પ્રોપર સ્ટોરેજ એરિયા સાથે. મિત્રો, વોશિંગ એરિયા આપણને સાડા આઠ બાય પોણા પાંચનું મળે છે અને તમે જુઓ, અહીંયા સ્ટોરેજ રાખી શકે તેવું સ્ટોરેજ સ્પેસ મળે છે, એટલે કોઈ બી વસ્તુ તમે આરામથી રાખી શકો છો. વોશિંગ એરિયામાં આપણને વોશિંગ મશીનના પોઈન્ટ, ખાસ આરઓ પોઈન્ટ અને સાથે આપણને ઇન્વર્ટરના પોઈન્ટ મળી રહેશે. અને થ્રી બીએચકેની સૌથી મોટી વિશેષતા, આપણને સર્વન્ટ એન્ટ્રી અલગથી મળે છે, જે- જેથી કરીને કાલ સવારે તમારે અલગથી ચાવી દઈને જવું હોય તો એ પણ થઈ શકે છે. વોશિંગ એરિયામાં છે ને અલગથી ડ્રેન વાલ દેવામાં આવ્યો છે. ફર્સ્ટ માસ્ટર બેડરૂમ અગિયાર બાય તેર નો રહેવાનો છે અને ખાસ આપણને બંને બાજુ વિન્ડો મળે છે પ્રોપર વેન્ટિલેશન માટે, એ પણ આપણને વિથ અટેચ વોશરૂમ સાથે. આ છે આપણું સેકન્ડ માસ્ટર બેડરૂમ એટલે કે દસ બાય દસ નો, જે રહેવાનું છે ને પ્રોપર આપણને કબર્ડ સ્પેસ સાથે સ્ટેન્ડિંગ બાલ્કની મળે છે, જે રહેવાનું છે સાડા ચાર બાય બે નું. આમાં પણ આપણને અટેચ વોશરૂમ મળે છે, જે આઠ બાય ચાર નો ફૂલ સ્પેશિયસ રહેવાનો છે. થર્ડ માસ્ટર બેડરૂમ એટલે આપણને મળી રહેવાનું છે બાર બાય દસ નો સ્પેશિયસ માસ્ટર બેડરૂમ, એ પણ સ્ટેન્ડિંગ બાલ્કની સાથે, જે રહેવાનું છે નવ બાય બે. પ્રોપર કોમન વોશરૂમ સાથે મળી રહેવાનું છે. બાથરૂમમાં આપણને એશિયન પેઇન્ટ્સના બાથ ફિટિંગ, ઓપનેબલ પીવીસી સીલિંગ અને ખાસ દરેક બાથરૂમની પાછળ આપણને એક્સ્ટ્રા ડ્રેન વાલ આપેલો છે. નળ ફિટિંગ બધા પ્રીમિયમ રેન્જના છે. ઇલેક્ટ્રિક વાયરિંગ અને ફિટિંગમાં સ્વિચ હાઈફાઈ પ્રીમિયમ એલિસ આપેલા છે અને વાયરિંગ બધા હાઈફાઈના. પ્રોજેક્ટની ઘણી બધી એવી વિશેષતા છે મિત્રો. ખાસ કરીને વાત કરું ને તો લાલ ઈંટથી ચણતર કામ કરવામાં આવ્યું છે અને ખાસ તમને વાત કરું ને તો પહેલા ચણતર કામ કરવામાં આવ્યું છે અને પછી સ્લેબ ભરવામાં આવ્યો છે. સવા છ ફૂટની આપણને પ્રોપર સીડી મળે છે, એ પણ સ્ટાન્ડર્ડ સ્ટીલની એસએસ રેલિંગ સાથે. મિત્રો, આપણો આ પ્રોજેક્ટની વિશેષતાની હવે મેઇન હાઇલાઇટની વાત કરું ને તો આપણો પ્રોજેક્ટ ઘણી બધી કનેક્ટિવિટી સાથે કનેક્ટ થાય છે, જેમ કે આપણું અટલ સરોવર અને ખાસ મિત્રો, જામનગર રોડથી માત્ર સાડા ચારસો મીટરના અંતરે આપણો આ પ્રોજેક્ટ આવેલો છે. અને આ પ્રોજેક્ટ ફૂલ હવા ઉજાસવાળો એટલે રહેવાનો છે. ખાસ મિત્રો, જોઈ રહ્યા છો, વિંગની આજુબાજુ આ રીતે વાઇડ સ્પેસ મળે છે, જેથી કરીને આ પ્રોજેક્ટ ફૂલ હવા ઉજાસવાળો રહેવાનો છે. ફર્સ્ટ ફ્લોર ઉપર પ્રોપર ટુ વ્હીલરનું પાર્કિંગ મળે છે અને ખાસ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપણને દરેક વ્હીકલના પાર્કિંગ મળી રહેશે, એ પણ સ્પેશિયસ. વાત કરીશું હવે બીજી એમિનિટીઝની, તો આપણને એમિનિટીઝમાં અહીંયા children play area, gym, theatre, indoor games અને ખાસ આપણને એક ફાઉન્ટન મળે છે વાઇડ ગેટ એન્ટ્રી સાથે, ફાયર સેફ્ટી, પાવર બેકઅપ માટે જનરેટર. તો વધુ માહિતી માટે આજે તુલસીપત્ર ત્રણને રૂબરૂ વિઝિટ કરશો, જે આવેલું છે અરીહંત નગર એક, શેઠનગરની સામે, ન્યૂ કોર્ટની એક્ઝેક્ટ પાછળ, ઘંટેશ્વર, જામનગર હાઈવે, રાજકોટ. ઘણી બધી એવી વિશેષતા છે આ પ્રોજેક્ટની, જો તમે રૂબરૂ મુલાકાત લેશો ને તો વધારે ખ્યાલ પડશે. તો દરેક એમિનિટીઝ તથા પ્રીમિયમ એમિનિટીઝની જાણકારી અને આ પ્રોજેક્ટની વિશેષતા જાણવા માટે આજે જ કોન્ટેક્ટ કરશો તુલસીપત્ર ત્રણ, જે રાજકોટના જામનગર રોડ તથા અટલ સરોવરથી તદ્દન નજીક અને ન્યૂ ડિસ્ટ્રિક્ટ કોર્ટથી તદ્દન પાછળ આવેલું છે.